پردا پڑي تو کام نُگڑے نه اِکالو ماٽر جي ڪيتلا پردا آيو سرڪار کان ڪو ڪم نُگڑے نه جي نان آيو پئي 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 ها به اها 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 پئي ها به अपना भरी बाबू परमार राष्ट्रीय दलित अधिकार मंच बोटा तालुका प्रमुख आज हमें કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે એ જૂનાગઢના રાજુભાઈ સોલંકીની વિરુદ્ધ ગુસ્સી ટોકનો જે ગુનો દાખલ કર્યો છે એ જે એમની માથે જે કાંઈ ગુનાઓ છે સામાન્ય ગુનાઓ છે અને એ પણ બે હજાર ઓગણીસની સાલના છે રાજુભાઈના દીકરા હાલ જે ગણેશ ગોંડલે જે એને કિડનેપિંગ કરી અને પછી એની સાથે અત્યાચાર કર્યો છે એના પિતાજી છે અને એમને જે મુખ્યમંત્રીને કીધું હતું કે હું પંદરમી ઓગસ્ટે જુનાગઢથી બાઇક રેલી લઈ અને ત્યાં રજૂઆત કરવા આવીશ ક્યાંક ને ક્યાંક અમને એવું લાગે છે કે આ સરકારના ઇશારે આમની વિરુદ્ધ ટોક થયો હોય એટલે અમે એવું માનીએ છીએ કે આ ટોક તદ્દન ને ખોટો છે. એટલે એમની વિરુદ્ધ જે ગુસીટોપની ફરિયાદ થઈ છે એ રદ કરવામાં આવે અને એના બાળકો અને એના પરિવારની એમની માથે જવાબદારી હોય એમને જલ્દી રિહા કરવામાં આવે એટલી જ અમારી સરકાર અને કલેક્ટર પાસે માંગણી છે. જય ભીમ. આપનો પરિચય મારું નામ પ્રીતેશભાઈ ચાવડા છે હું ફરજ નિભાવું આવેદન પત્ર આપવાનું એ જ કારણ છે અને હકીકત એ છે કે જે રાજુભાઈ સોલંકી જુનાગઢ કે જેના દીકરાને ગોંડલના જયરતસિંહ જાડેયા એના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા જે ગિડનાપ કરીને નગ્ન અવસ્થામાં માર મારવામાં આવ્યો હતો ને એની લડત આપતા હતા રાજુભાઈ સોલંકી એમના પરિવાર તો એની દાળજી રાખીને જે જયરાજસિંહ જાડેજા એમના પત્ની ગીતાબા જાડેજા એ હાલ ધારાસભ્ય છે ગોંડલના બરાબર તો એ લોકોએ કંઈક ને સરકારી જે ઇશારે છે ને જે આપણે રાજુભાઈ સોલંકી માટે ગુજી ટોક ખોટી ફરિયાદ કરી હોય એ ફરિયાદ પાછી ખેંચવામાં આવી એવી મેં માંગ કરીએ છીએ એ માંગ દ્વારા અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે અને દલિતો માટે જે અત્યાચારો થાય અને એના જે લડત લડનારા વ્યક્તિઓ હોય છે તો એને તદ્દન ખોટી રીતે કાં તો કેસમાં ફિટ કરી દેવામાં આવે છે અને કાં તો એને જેલ હવાલે કરી દેવામાં આવે છે અમારી માંગ એ જ છે કે રાજુભાઈ માથે જે ખોટી ગુજસી ટોક નામની ફરિયાદ કરવામાં આવી છે એ રદ કરવામાં આવે અને તાત્કાલિકના ધોરણે એમને છોડ છોડી દેવામાં આવે એવી માંગ છે અમારી